ધરમપુરના બસ ડેપોના મુખ્ય માર્ગ ઉપર રખડતા ઢોરોનો આતંક યથાવત. તારીખ ત્રીસ ઓગસ્ટ શુક્રવારના એક કલાકની મળતી માહિતી મુજબ ધરમપુર તાલુકામાં વિવિધ વિસ્તારોમાં રખડતા ઢોરોનો આતંક યથાવત છે. તો અત્યાર સુધીમાં ધરમપુર તાલુકામાં રખડતા ઢોરોના કારણે પાંચથી છ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે. ત્યારે રખડતા ઢોરોને નગરપાલિકા દ્વારા પકડી લેવામાં આવે છે અને ફરી ખુલ્લા વિસ્તારમાં છોડી દેવામાં આવતા તેઓ ફરી વસ્તીવાળા વિસ્તારમાં આવી પહોંચતા હોય છે, જેના કારણે સ્થિતિ એની એ જ થઈ જાય છે. આજરોજ પણ ધરમપુર બસ ડેપોના મુખ્ય માર્ગ ઉપર રખડતા ઢોરો બાખડી પડ્યા હતા, જેમાં મુખ્ય માર્ગ પર પસાર થતા લોકો પોતાના જીવ જોખમમાં મૂકી પસાર થઈ રહ્યા હતા. જોકે આજુબાજુના દુકાનદારો દ્વારા રખડતા ઢોરોને છૂટા પાડવા માટે કલાકો સુધી જહેમત ઉઠાવવામાં આવી હતી, જેમાં કેટલાક વાહન ચાલકો તો રખડતા ઢોરોના અડફેટે આવતા આવતા બચી ગયા હતા. હવે આ રખડતા ઢોરોને નગરપાલિકા ક્યારે પકડશે એ તો આવનારો સમય જ બતાવશે.